નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે મિત્રો આપણે આ વિડીયોમાં ગુજરાત સમાચાર અને ખેડૂતોને લગતા કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો. મિત્રો આજે આપણે આ વિડીયોમાં સૌપ્રથમ એક મોટા સમાચારની વાત કરીએ કે ખેડૂતોના બાવીસમો હપ્તો હવે ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. તો મિત્રો તે વિશે જો વાત કરીએ તો કેન્દ્ર સરકાર દેશના ખેડૂતો માટે વિવિધ યોજનાઓ ચલાવે છે. દેશની વસ્તીનો એક મોટો ભાગ હજુ પણ ખેતી દ્વારા પોતાનું ગુજરાન ચલાવે છે. આમાંના ઘણા ખેડૂતો ખેતીમાંથી વધારે કમાણી કરી શકતા નથી. આવા ગરીબ અને જરૂરિયાતમંદ ખેડૂતોને ભારત સરકાર દ્વારા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ માટે મિત્રો ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે, જે હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે મિત્રો બે હજારના ત્રણ હપ્તામાં વહેંચવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ એકવીસ હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે મિત્રો ખેડૂતો બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો મિત્રો તમે પણ બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો મિત્રો આ સમાચાર તમને ખૂબ ઉપયોગી થવાના છે. તો મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દર ચાર મહિને આગામી હપ્તો મોકલે છે. એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યો હતો, જેના કારણે મિત્રો આશરે નવ કરોડ ખેડૂતોને ફાયદો થયો હતો. તેથી તેના આધારે બાવીસમો હપ્તો ફેબ્રુઆરી સુધીમાં જાહેર થઈ શકે છે. સરકારે મિત્રો સત્તાવાર તારીખ જાહેર કરી નથી, છતાં મિત્રો એક સંભાવના છે કે ફેબ્રુઆરી સુધીમાં આ હપ્તો જાહેર થઈ શકે છે. હપ્તો મેળવવા માટે ખેડૂતોએ તેમના ઈ કેવાયસી, આધાર લિંકિંગ અને બેંક વિગતો અપડેટ રાખવી જરૂરી છે, જેથી મિત્રો હપ્તો જાહેર થાય તેની સાથે જ રકમ તેમના ખાતામાં સીધી જમા થઈ જાય. મિત્રો બાવીસમા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતોએ હપ્તો જારી થાય તે પહેલાં તપાસ કરવી જોઈએ કે તેમને આ હપ્તો મળશે કે નહીં. જેમનું મિત્રો આ બાવીસમા હપ્તા માટે યોગ્ય કેવાયસી કરેલું હશે. આ કરવા માટે યોજનાની વેબસાઇટ પર જઈ શકો છો અથવા કિસાન એપની મુલાકાત લઈ શકો છો. મિત્રો ત્યાર પછીના સૌથી મોટા સમાચારની જો વાત કરીએ તો સિંગતેલના ભાવમાં હવે વધારો થયો છે. તો તેના વિશે વિગતથી વાત કરીએ તો મગફળીની આવક વચ્ચે તેલના ભાવમાં ફરીથી વધારો નોંધાયો છે. ખાસ કરીને લગ્ન સિઝનની શરૂઆતમાં સિંગતેલના ભાવમાં તીવ્ર વધારો થયો છે. છેલ્લા પંદર દિવસમાં પંદર કિલોના સિંગતેલના ડબ્બાના ભાવમાં રૂપિયા બસો ને દસનો ઉછાળો જોવા મળ્યો છે. અગાઉ મિત્રો જે ભાવ રૂપિયા બે હજાર ચારસો ને પંદર હતો તે હવે વધીને બે હજાર છસો ને પચીસ રૂપિયા સુધી પહોંચી ગયો છે. યાર્ડમાં મગફળીના ભાવમાં પણ પ્રતિમણ રૂપિયા બસોનો વધારો નોંધાયો છે. ઓર્ગેનિક અને ધાણી સિંગતેલનો ભાવ આજે રૂપિયા ત્રણ હજાર સુધી પહોંચી ગયો છે. મિત્રો ત્યાર પછીના એક સૌથી મોટા સમાચારની વાત કરીએ તો મોદી સરકાર આપશે મફત રિચાર્જ. મિત્રો તેના વિશે વાત કરીએ તો મોદી સરકાર આપી રહી છે ત્રણસો ને નવ્વાણું રૂપિયાનું ફ્રી મફત રિચાર્જ. મિત્રો આવો મેસેજ તમને પણ મળ્યો હશે. ખાસ મિત્રો આવી એક લિંક સોશિયલ મીડિયા ઉપર ફરી રહી છે, જેમાં મિત્રો ખાસ કરીને અત્યારે વોટ્સઅપમાં ખૂબ વાયરલ થઈ રહી છે, પરંતુ મિત્રો મોદી સરકાર દ્વારા આવી કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. આ પોસ્ટમાં મિત્રો એવું પણ જણાવવામાં આવી રહ્યું છે કે બિહાર ચૂંટણીની જીતથી ખુશીમાં ભાજપ સરકાર આપી રહી છે મફત રિચાર્જ. બધાને મફત રિચાર્જ. મિત્રો આ બધું જૂઠું છે, ફ્રોડ છે. આવી લિંકો ઉપર ક્લિક કરવાથી કંઈ મળતું નથી. આવી લિંકોથી તમારું વોટ્સએપ પણ હેક થઈ શકે છે, તમારી પ્રાઇવેટ જાણકારી પણ લીક થઈ શકે છે. તો મિત્રો આવી કોઈ પણ અજાણી લિંક પર ક્લિક ન કરવી. મિત્રો ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે. તો મિત્રો તેના વિશે જો વાત કરીએ તો ઉત્તરાયણમાં પણ ભારે પવન સાથે ઠંડી પડશે. આ ઉપરાંત મિત્રો કડકડતી ઠંડી સાથે ડિસેમ્બરના અંતિમ અઠવાડિયામાં માવઠાની પણ શક્યતા છે. વાદળછાયું વાતાવરણ સાથે કેટલાક વિસ્તારોમાં ઠંડી અને માવઠાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો આભાર મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્વના સમાચાર, ખેડૂતોના બાવીસમા હપ્તા અંગેના સમાચારની વાત કરી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયાને પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો અને આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.